તો ગાઈઝીસ, તમે જોઈ શકો છો, આ છે અમારા જીગરભાઈ, અમારા પાંચ ઘરના સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ.
10 વીઘાનો માલિક હોવા છતાંય આવું કામ કરે એ મહત્વની વાત છે ભાઈ. હા, જો કામ તો કરવું તો પડે જ છે.
તો કરોડોનો માલિક. ભાભી, પેલા જીમિનીના કંબા સરપંચનું કીધું હતું ને, તે જેમિની કે કંબા કે નહીં હારા કે ગામના રોડ તોડી નાખ્યા કે નહીં બા.
એવી પ્રાર્થના કરે કે મને સારું બૈરું વાળા.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મિત્રો એક નવા વ્લોગની અંદર. આપણા આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજે શરૂઆત કર્યું જાગુબેનથી. પિંકાબેન તો જતા રહ્યા કાલે, એમને લેવા આવ્યા હતા એટલે ગયા, વીયુ ગયો. આ જાગુબેન આવી ગયા, અમારે જગદેવ પરમાર આવી ગયા પાવડો ને એવું લઈને.
કારીગર કામે.
જાતે જ બનાવવાનું નહીં, કોઈને ઓર્ડર નહીં આપ્યો. પલુ હોય. કિરણભાઈ ફાઇનલી નહીં આવી ગયા કલાક પછી. શું કહેતી હતી કે ફરીને
કશું નથી કહેતી.
તો તને તાવ આવ્યો તો ને એમ કે
મને તાવ નતો આવ્યો, હું તાવ આવ્યો.
વીયું ને. તો જો આપણી સવાર પડી ગઈ હે. નેહા ભાભી અઘોરી સાવણી લઈને ઊભા રહી ગયા.
હોય એ ફોન આપી દેજો મારા ભાઈનો.
જે બોલતા હોય ફોન આપી દો કે ખબર કશી વાતની નહીં. એમાં તે ચાલુ બાઈ કે પેલું હેલ્મેટોનું આવે ને સાઈડમાં, એ તૂટીને પડ્યું. પછી કહું કિરણને કહું હવે કટ કરી નાખી અહીંથી ક્લિપ.
પછી કે શું બોલો છો ખબર નહીં પડતી.
પવન હું કરો તમને ખબર જ ના પડે. અને બિહારી ને મારવાડી મિક્સ કરી નાખ્યો.
તે કાલે હું 30-40 હજારનો ફોન ખોઈને આવ્યો તો આજે પરમ પરમ મળ્યો ઉપર.
મેં પહેલા બે ત્રણ ફોન કર્યા.
હા, પછી
કીધું પછી મને એવું લાગ્યું કે ના, હાથ ચૂકલું ખોવો છો.
આપણા કમુબા કપડાં ધોવે છે. હા કમુબા, કમુબા. તો આજનું તો હવે કઈ નક્કી નહીં શું કામ કરીએ. તાર ફેન્સિંગની વાત ચાલતી હતી, પછી જોઈએ. તો ગાઈઝીસ, તમે જોઈ શકો છો, આ છે અમારા જીગરભાઈ, અમારા પાંચ ઘરના સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ. હા
ઓ ભાઈ, જો તો ગરીબ પણ આ ડલ્લુ નો જો. આ ડલ્લુ મસ્ત કામ કરે હે તું.
ડલ્લુ
ડલ્લુ એટલે મોડીના જગદેવ પરમાર પોતે.
જો માલ બનાવી નાખ્યો એમને. એમ કે સિમેન્ટ ખૂટા થઈ રહેશે યાર, આટલી તો ના ઓછી પડે, નહીં થઈ રે? હા
એ ભાઈ, મોડી જગદેવ પરમાર કઈક બોલો તો ખરા યાર, બોલતા કેમ નહીં તમે? શરમાવો.
કેમેરો ચાલુ થાય ને એટલે શરમાઈ જાય, પછી કે શરમ શેની આવે. હા જો જો શરમાયા શરમાય.
10 વીઘાનો માલિક હોવા છતાંય આવું કામ કરે એ મહત્વની વાત છે ભાઈ. હા જો કામ તો કરવું તો પડે જ છે ને.
તો કરોડોનો માલિક, 10 વીઘા નહીં કરોડોનો નહીં. પલ્લવી બે જઈ માટી રમવા ઓલે ઉઠાઈ ઉઠ, સવાર પડી જાય એમની. લઈ લીધા બટાકા?
તો કેવો આવી પપ્પા કે કયો ફટાફટ ગાડી હેડે. પેલા કડિયાને બોલાવા જાય.
ઓય
આમ કે મને તાવ આવ્યો.
અલ્યા ભીમરાબા
પપ્પા બાથરૂમમાં જે હેડીને જતા રહ્યા.
શું થયું? આ કંબા તમે જઈને બોલાઈ આવો જો.
ઉઠતો નહીં, ઉઠાડવા જવું પડે.
હા, વિમરિકાજી મોકલો. વિમરિકાજી તમે જાઓ આપણે.
કાલે ઉઠાડવા જતા ઉઠ્યો તો નહીં ઉઠતો હતો.
કે મારે તો મારા ફઈનો ભણ્યો, હું કહું તરત આવી જાય, લાઈ જવું હે.
ત્યાં જતા હોય તો તમે
પણ ના આવે તો આવી જાય તો ફટાફટ કામ પતી જાય ને આપણે યાર.
મારે કોઈ છોકરાનું શણકા નહીં કરતી કોઈ દાડા જિંદગી.
જો મેટર થઈ જઈ હ, જે આ સંડાસ બાથરૂમ બનાવે ને એ માણસ વહેલો આવતો નહીં. આ કંબાને બોલાવા જવાનું કીધું પણ એ નહીં જતી. પાઈ કે બોલાઈ આવો બોલાઈ આવો એમ કે. જા બા જા, તું બોલાઈ આય.
કોઈ બખાના કર ને.
તું ભાઈ વખાણ ના કરે ભાઈ.
જાઓ ભીમરાબા જાઓ, તમે બોલાઈ આવો.
કાલે જ્યાં ના હું રહ્યો તો
બોલા જવાની જરૂર નહીં, નંબર જ ના લે.
હા
હું રહ્યો તો ઉઠાડીને આવ્યો તો.
રહ્યો તો
આજે શું કરું, કોઈ જૂને તો ઉઠાડે.
બોલો.
કંબા સરપંચ. અરે રે ભાભી, પેલા જીમિની ના કંબા સરપંચ નું કીધું હતું ને, તે જેમિની કે કંબા કે નહીં હારા કે ગામના રોડ તોડી નાખ્યા કે નહીં બા. ગૂગલ જેમિની એવું કે કંબાએ કે ગામના રોડ તોડી નાખ્યા સરપંચ બનીને કે.
તો ગાઈસ ગુડ મોર્નિંગ, જય માતાજી. જો નેહા તો કામ કરવાનું ચાલુ કરી દીધું છે. આને તો કાલની નાહી નહીં, એના એ કપડાં પહેરે રાખે હજુ ગોતા જેવી ફરા. તો ગાઈસ હવે જમવાનો ટાઈમ થઈ ગયો, આપણે જમી લઈએ. ભૂખ તો મને જબરજસ્ત લાગી છે. શું બનાવ્યું ભાઈ ખાવાનું?
જે બનાવ્યું સાચું છે.
તો ગાઈસ જમવામાં તો બટાકાનું શાક, ખીચડી વઘારેલી છે. તો ગાઈસ આ જો બ્લોગ ચાલુ કરી દીધો સવારમાં. આપણે તો હવે બેસી ગયા જમવા. સમોસા ડોકું જલાવતા આવડે કશું ના આવે. ત્યાં તો હવે નવે ફ્રેશ થઈને તૈયાર થઈ ગઈ છે. હમણાં તો ગોતા જેવી લાગતી હતી, અભી હાલ તૈયાર થઈને આવી જો.
અરે પડવા મોડા
અરે પણ કોઈ નહીં, મેં શોપિંગ
કાલે મોડાથી આવી તો
જો મલકાય. હા અમાર પટુલાલ આવી ગયા ખેતરમાં. શું પટુલાલ, ચમનું બહુ દિવસે દેખાયા?
ક્યાં આવો?
તાણ ખેતરે નહીં જતા?
મોડે તો પડ્યો
તમને શું થયું?
તાર મોડે પડ્યો પૂરા.
પટુલાલ બીમાર પડી ગયા હતા. આ જો અમાર તુષારભાઈ, રાધાનું ખાવાનું આવી ગયું. રાધા હવે તૈયાર. હવે જો અત્યાર સુધી રાડો પાડતી તો
નખાય ને આને ના ખબર પડે અમારે.
કિરણને થોડી ખબર પડે, આની ભાષા હું સમજુ. આ છે અમારી રાધા. રાધાનું ખાવાનું, ખાવામાં જ ફુલાવર આપ્યું રાધાને. નહીં રાધા, ખાઓ ખાઓ તાણ ખાઓ.
તો ગાઈસ, હવે આપણે આવી ગયા છે આપણા ગાર્ડનની અંદર અને સામે જો આપણે બોબી આવી ગયો છે.
બોબી સવારનો ફોન કર્યો તો અત્યારે આવ્યો.
બોબી ક્યાં છે હજુ? કાલનો પણ નાયો નહીં, એવો નહીં ઓફર. ચમ આવું કરે તું?
ના આવ્યો નહીં તું?
એવું તો મન લાગ્યું કે ના આવ્યો નહીં હજુ. લે
બાગોર જઈને આવ્યો.
ભાગો જઈને આવી ગયો બોબી આપણો.
રિઝલ્ટ હવે તૈયારીમાં 10મા.
દસમાનું રિઝલ્ટ તૈયારી ભાઈ, દસમાની પરીક્ષા આપી છે ને. શું આવશે રિઝલ્ટ, તમને શું લાગે? નપાસ ચોખ્ખા અત્યારથી સ્વીકાર કરી લેજે અમે નપાસી.
બે માં જયેલા જ છે.
તો ગાઈસ, દીના કાકા આવી ગયા છે આપણા.
કિરણ, એવું લાગે તો સળંગ આપણે આમ સીધી ઊભી લાઈનમાં ખાડા કરીને રોપી દે અને આમ આપનો કર, બહુ પેલું ના કરીશ.
લે ભાઈ જા,
આ શું લાવ્યો તો ને? આ રે કટ કટ.
એ 5-6 દંડી પડી લેતા ને જા ને.
હા, ના ના, લગાવવાની અંદર. હા, આ છોડવા રોપવાનું કામ ચાલુ કરી દીધું. જો આ થોડા થોડા છોડવા રોપી દઈએ એટલે શું મસ્ત વાળ થઈ જાય ને, તો આમ ગેટ બેટ લગાવશું, તાર ફેન્સિંગ કરેલું તો સારું લાગે.
પણ ફેરવા દે.
વચ્ચે પૂરા જીભ લોબી ના કરી. હમણાં કોક અકડે તો મારે બખારા. હમણાં પેલા પપ્પુ પેલી કેરલિયાથી ઝાડા થઈ ગયા તા ને શું કે દહીં ખવડાવ, ખાતો નહીં તોય ખવડાવ.
થોડું પર્સનલ ઇસ્યુ થઈ ગયું એ પપ્પુ બાબતે. કિરણ, જવું નહીં ધોળકા આંટો મારવા?
જઈએ યાર, કટિંગ એવું કરવાનું
હેર કટિંગ કરા.
છે, થોડી વાર થઈ ગઈ.
આપણે તો બરોબર જ છે, તારા કપાઈ આવીએ જઈને. એ જાગો આમાં કાલુ.
આ લલ્લુ શું કે આપણો?
10 રૂપિયા મસ્તી ખબર. ચાલો તને ક્યાં.
તો ગાઈસ, અત્યારે તો તાર ફેન્સિંગની વાત ચાલે છે. તાર ફેન્સિંગ થોડુંક આટલું બાકી છે, ગોળ ફરતે થઈ ગયું છે, આટલું બાકી છે. કર દો અત્યાર, કર દો ને પછી યાર કાલ કરો કે અત્યાર કરો.
ભાઈ એવું નહીં યાર, ભૂતળું બહુ મોટું હોય એમ નહીં ઉકેલતું. આ
એટલે એક વાયર પણ માપી જોજો, એવું થતું હતું તો કરી દઈએ એટલું.
આ હનુ અડાડીને પછી છટકી જાય.
વાત સાચી છે, એ વસ્તુ સાચી.
અત્યારે બે જો એટલે કોક પડશે પૂરા રવા દે. આ રહ્યું આપણું દ્વારકાધીશ મંદિર રણછોડરાય. લઈ લે લઈ લે. આવી ગયા દર્શન કરવા બોબી જાનુ લઈને. સોરી ભાઈ, બોબી બોબી ને બોબી.
દર્શન કરું, ભગવાનની પ્રાર્થના મારી બૈરું સારું.
જો આ રહ્યું આખું મંદિર આપણે દ્વારકાધીશનું કેલિયા વાસણાની અંદર.
ભગવાનની એવી પ્રાર્થના કરે કે મને સારું બૈરું વાળા.
કેવું માગે જો ને કિરણ, કે મને સારું બૈરું આપે એમ કે. આ છપરી છુઈયા કરો ને તો કશું ના મળે બકા.
એટલે ભોળા લાયેલા ભગવાન નતા એ.
દર્શન કરી લીધા આપણે દ્વારકાધીશ મંદિરના. બોબીન લઈને આવ્યા. બોબી ગામમાં રહેતો હોય, વર્ષે એક વખત જ આવે. ઓય પેલી બાજુ નહીં જવું? ગાર્ડન ગાર્ડન તો કાઢ નાખ્યો ને.
ના, બધું બંધ છે, કેન્સલ રાખો.
હા ભાઈ હો, કેન્સલ કેન્સલ.
તું પૂનમ ભરવા આવતો જ નહીં.
આવું પડે યાર મંદિર હોય એટલે. લે પાણી પીતા આવીએ પેલી બાજુ.
ત્યાં નહીં આવતું, જવા દે.
હા
ત્યાં નહીં આવતું, અંદર જા.
આવે છે. જો દ્વારકાધીશના દર્શન કરીને ઘરે આવી ગયા અને હમણાં અમારા માણસ મળી ગયા જગદેવ પરમાર.
એ આ કોક મુવત કરવા આવી જાય એટલે બર્થડે મારા.
આ બોબી તો નારા ગપ્પા જ મારતો હોય, આને કઈ વાતો.
હે
દ્વારકાધીશ મંદિરે ચા પીધી અને ઘરે આવી ગયા હતા બધા. ઘડીક મંદિરે બેઠા ને હવે ખેતરે થોડુંક કામ હતું જઈએ. શું કિરણ કુબીસ વેણી?
કોબી શ્રેણી જબલા ચડાવવા જવાનું.
જબલા ચડા પણ હજી તો ક્યાં ગાડી આવી હોય, તો રાતે નથી આવવાની.
ના ના, આવી લાગે એવું ફોન આવે.
હા.
ના ના, સાચી વાત. આ બોબી આજે હાથમાં આવી ગયો હારો કરીને જબલા ઉથમાઈ લેવા. એ ટીના બાપાને જબલું ઉપાડી દીધું, એ માથે લેવડાવી દીધું એમ.
ના ઉપડાવ.
કિરણને એક જબલું ઊંચું કરે જોઈએ નીકળી હક.
ના ઊંચું થાય.
હા જો ના, પેલી બાજુ 1 2 3 4 5 6 જેવા હ લાગે. અહીંથી જે જબલા હોય ઊંચા કરી કરીને સીધા પેલી બાજુ બહાર લઈ જઈને મૂકે, એટલે ગાડી આવે ને પછી ગાડીમાં ભરાઈ દેવડાવાય.
તો ભાઈ રાતનો ટાઈમ થઈ ગયા છે ને આપણે આવી ગયા છે ઘેર. માતાજીના દીવા એવું તો થઈ ગયું છે, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. ભાઈ જો નેહા તો જમવાનું કાઢવા માંડી છે, બા જમવાનું ચાલુ કરી નાખ્યું બધાએ.
જો ખાવાનું એવું ખાઈ લીધું અને મસ્ત આપણી બેઠક બેસી જઈએ રીટાબાન. જો તો આપણે આજનો vlog અહીં પૂરો કરીએ, મળીએ ફરીથી નવા vlog અંદર. આવજો,
ધ્યાન રાખ. બાય.
ટાટા કહી દો રીટાબા, પતી ગયું આજનું.
બાય.
<laughs>